હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું મેથીના થેપલા. મેં લગભગ ત્રીસથી ચાલીસ નંગ જેટલા થેપલા બનાવ્યા છે. જ્યારે પણ તમે પ્રવાસ દરમિયાન તમારા થેપલા કડક થઈ જતા હોય તો તમે આ ટિપ્સ અને ટ્રિક્સથી બનાવશો તો તમારા થેપલા એકદમ સોફ્ટ અને કૂના જ રહેશે. તમે જોઈ શકો છો. તો અહીંયા આગળ પ્રવાસ દરમિયાન ખાસ ટિપ્સ સાથે તમને થેપલાની રેસીપી બતાવીશ, જેથી તમે ઘરે પ્રવાસ માટે આ રીતે થેપલા બનાવી શકો. તો સૌથી પહેલાં એક મોટી જોડી તમારે મેથી લઈ લેવાની છે. મેથીની ભાજી એકદમ ફ્રેશ લેવાની. પહેલાં એને આ રીતે સાફ કરી લેવાની, ધોઈને કોરી કરી અને પછી તમારે એને સમારી લેવાની છે. તો અહીંયા આગળ મેં બધી ભાજી સમારી લઈ. સૌથી પહેલાં ભાજી સમારાઈ જાય એટલે એને આપણે સાઈડ પર રાખી દેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે તમારે ઝીણી ઝીણી ભાજીને સમારી લેવાની છે. ભાજી સમારાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર નાખવા માટે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરવાની છે. જો અહીંયા આગળ લસણ ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ લગભગ ચાલીસ થેપલા બનાવવાના છે એટલે બારથી તેર નંગ લીલા મરચાં, સાતથી આઠ કળી લસણની અને બે નાના ટુકડા આદુના લીધા છે અને આપણે વાટી લઈશું મિક્સર જારની અંદર. પાણી વગર વાટી લેવાનું છે, અધકચરું વાટી લેવાનું છે. હવે થેપલાને તમારે લાંબો સમય પ્રવાસ દરમિયાન જો લઈ જવાના હોય તો સૌથી પહેલાં તમારે અહીંયા આગળ મેથીની ભાજીને શેકવાની છે. તો એનાથી તમારા જે થેપલા છે તે લાંબો સમય સુધીને સોફ્ટ રહે છે. તો સૌથી પહેલાં કઢાઈની અંદર બે ચમચી તેલ કાં તો પછી તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે આગળ જે આદુ મરચાં વાટીને રાખેલા છે તે બધા જ આની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા આગળ મેં આપણે ચાલીસ થેપલાનો લોટ બાંધવાનો છે એટલે એ ક્વોન્ટિટીમાં બધી જે મસાલા કરીશું તો આપણે એ પ્રમાણે કરીશું. તમે તમારા પ્રમાણમાં મસાલા પછી તમે ઓછા થેપલા હોય તો તમે કરી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આગળ આદુ મરચાં લસણની પેસ્ટને લગભગ એક મિનિટ જેવું એને શેકી લેવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે. સરસ આદુ મરચાં લસણની પેસ્ટ સંતળાઈ જાય ત્યારે આપણે જે મેથીની ભાજી સમાઈને રાખેલી છે તે બધી જ એડ કરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરવાની છે. હવે મેથીની ભાજીમાંથી પાણી એકદમ છૂટું થઈ જાય અને મેથીની ભાજી એકદમ સોફ્ટ અને સૂકી ડ્રાય થઈ જાય ત્યાં સુધીને શેકાવા દેવાની છે. અહીં આગળ તમે જોઈ શકો છો કે ભાજી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને ઠંડી થવા દઈશું. તો મેથીની ભાજીને આપણે ઠંડી થવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે એક મોટા વાસણમાં એક કિલો ઘઉંનો લોટ લીધો છે, કેમ કે આપણી ક્વોન્ટિટી થેપલાની વધારે છે. એક કિલોમાં આરામથી તમારા ચાલીસ થેપલા થઈ જશે અને એક કપ બેસન એડ કર્યું છે. હવે મસાલા કરીશું. તો અહીંયા આગળ લગભગ ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે મોટી ચમચી લાલ હળદર, ત્રણ મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, મીઠું અહીંયા આગળ લગભગ ચાર ચમચી એડ કર્યું છે, સફેદ તલ એક કપ ભરીને એડ કરેલા છે. હવે મેથીની ભાજી ઠંડી થઈ ગઈ હતી એટલે મેં એડ કરી દીધી છે. તેલ આપણે એની અંદર એડ કર્યું હતું એટલે મેં ફરીથી એડ નથી કર્યું. પણ તમે જ્યારે મેથીની ભાજી એડ કરો એટલે આ રીતે હાથેથી બરાબર તમારે મિક્સ કરવાનું છે. પહેલાં પાણી કે છાશ એડ નથી કરવાનું. આપણે આ રીતે કોરામાં સરખી રીતે ભાજીને સરસ રીતે મિક્સ કરવાની, જેથી સરસ લોટમાં એક સરખી મિક્સ થઈ જાય. જ્યારે થેપલા વણો તો એક અલગ અલગ ભાજી ના રહે. હવે આપણે બાંધવા માટે અડધા કપ જેટલી મેં છાશ અને અડધા કપ જેટલું પાણી લીધું છે. એમાં જ આપણે લોટ બાંધવાનો છે. જરૂર પડે તો થોડુંક પાણી લઈ અને સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણે જ્યારે પણ થેપલા બનાવતા હોય તો લોટ સોફ્ટ હશે તો જ તમારા થેપલા એકદમ પોચા બનશે. હવે બે ચમચી જેટલું તેલ એડ કરી અને સરસ રીતે આપણે લોટને મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે લોટ મસળાઈ ગયો છે. ઢાંકીને દસ મિનિટ જેવું રહેવા દેવાનું છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો, આ રીતના જો તમારો સોફ્ટ લોટ હશે એટલે થેપલા પણ એકદમ સરસ રીતે વણાશે અને તમારા થેપલા નીચે નહીં ચોંટે. અને જ્યારે પણ થેપલાને લાંબો સમય સુધી રાખવાના હોય તો આ રીતે તમારે એને પતલા પતલા વણવાના છે. સરસ વણાઈ જાય એટલે તમારે જે વધારાનો લોટ હોય એને કાઢી નાખવાનો. બહુ વધારે લોટ લોટ ના રહેવું જોઈએ. પછી તવીને તમારે ગરમ કરવા મૂકી દેવાની છે અને થેપલાને તમારે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ કરી અને શેકવાના છે અને તરત જ એને પલટાવી અને તેલ લગાવી અને તરત જ શેકવાના છે. બહુ વધારે પ્રેસ નહીં કરવાના, નહીં તો એ કડક થઈ જશે. તો હલકા હલકા હાથે થોડું થોડું તેલ લગાવી બંને બાજુ તમારે એને શેકી લેવાના છે, જેથી તમારા થેપલા એકદમ સરસ રીતે સોફ્ટ જ રહેશે. અને જ્યારે તમે થેપલા શેકો ત્યારે એક સાઈડ આ રીતે સાથે જ બધા મૂકતા જવાના અને પછી થોડીક વાર રહી અને ખુલ્લા કરી દેવાના. તમે એકસાથે રાખશો ને એટલે થેપલા એકદમ સોફ્ટને સોફ્ટ રહેશે અને થોડા ઠંડા થઈ જાય એટલે તમારે એકસાથે તમારે ભરી દેવાના છે. તો તમે આરામથી દસથી પંદર દિવસ સુધીને તમે આ થેપલા ઉપયોગમાં લઈ શકો છો. એકદમ સોફ્ટ, રૂ જેવા પોચા અને લાંબો સમય સુધીને કૂણા જ રહે છે. તો તમે જો આ ખાસ ટીપથી તમે જો થેપલા બનાવશો ને તો તમારા થેપલા એકદમ સોફ્ટ જ રહેશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી નીચે જરૂરથી કહેજો. અને તમે આટલી જે એક કિલો લોટમાં આરામથી તમે ચાલીસ થેપલા બનાવી શકો છો. જે મેં તમને માપ આપ્યું છે એ રીતે તમે બનાવી શકો છો. તો હવે તમે પણ ટ્રાવેલ દરમિયાન આ રીતે થેપલા ચોક્કસથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.